આ તો બધું હે ને અમારે કરવું પડે. અમારે આગળથી ઓર્ડર આવે એટલે બધું આવું સમજે ને તમે. અમારા વેમાં બેમાં ના ફાડે, તમારે પગાર ના મળે, સમજે? એટલે સહી કરી નાખો તમે. અહીંયા સાઈડમાં સાઈડમાં, બસ બસ. પડે.
જાડિયા જમાદાર સાહેબ, થોડાક આઘા ઉભા રહો, મારે બ્રેક ઓછી આવે છે. હમણાં ગયા હોત ઢોલે વાગતા.
હેલ્મેટ કેમ નહીં પહેર્યું?
હેલ્મેટ સાહેબ, હું દવાખાને જતો તો મારે ઉતાવળમાં ફોન આવ્યો ઇમરજન્સીમાં, તો હેલ્મેટ ઘરે પડી રહ્યું. અહીં પડ્યું મારે હેલ્મેટ છે પાછો, નથી એવું નહીં, તો ભૂલી ગયો હું.
તે ઘરે ઘરે મેળવા સારું લાયા તમે?
પહેરવા જ લાયા છે પણ ઉતાવળમાં થઈ ગયું, સમજ્યા તમે?
નહીં ચાલે, મેમો ફાટશે.
સાહેબ જવા દો ને, ગરીબ માણસ હું.
ના,
ચાલો, કેટલાનો ફાટે?
પાંચસો રૂપિયાનો.
પાંચસો. આખા દાડા હું ગમે એમ મજૂરી કરું તો એ નહીં તારતો. જવા દો સાહેબ.
ના ના, એમ ના ચાલે. આ બધું અમે અમારા માટે કરીએ છીએ, તમારી સુરક્ષા માટે છે. કાલ કાલે તમારો એક્સિડન્ટ થાય, માથામાં વાગે તો તમારે હેલ્મેટ ના થાય. હેલ્મેટ પહેરવું હોય ને તો બહુ ફાયદાદાયક છે.
હા, સાચી વાત છે. અમે તમે તો અમારે બહુ સારું કામ કરો હો, અમારા ફાયદા માટે જ કરો હો.
હા,
પણ આ શું વસ્તી માને નહીં, અને મેમો ફાટો એ ફાડો એ બરોબર છે, પણ મારી એક વાત માનો ને તો તમે આ જે હેલ્મેટ પહેરાવવા માટે મેમા ભરાવો હો ને વસ્તીને, એના કરતાં માતા ભરાવો. મેમાનું કોઈ ના માને, માતાનું બધા માને, બરોબર? અને આવી સલાહ તો હું કોઈને દેતો નહીં, પણ શું હું અંદરથી આમ રાષ્ટ્રપ્રેમી માણસ હું, દેશભક્ત માણસ હું, એટલે હું આવી સલાહ આલું. કેવી લાગી સલાહ?
સલાહ હારી અમને હાલ દઉં માતા.
હોવે તો મન જવા દો અત્યારે.
તું જા, હેલ્મેટ પહેરજો પણ હવે પછી.
હા, આપણે જય હિન્દ.
જય હિન્દ.
ભૈયા મને પાટે સુધી લેતો જાય ને.
લઈ જાઓ.
હા હા, જાઓ દો. હાલો, વાવણી કરવા જતા લાગો.
હા, વાવણી કરવા જઈએ રહો.
શું વાવવાનું હે?
ઘઉં.
વાહ, હારા મારું હો.
હા હા
પણ હું શું કહું હું, આ તમે ઘઉં વાવો બરોબર, તો જો પેલા ઘઉં વાવવાના, પછી ઘઉંને આપણે કેટલી માવજત કરવાની, ઘઉંને આપણે પાણી દેવાના, ખાતર દેવાનું, દવાઈઓ દેવાની, એને વાઢવાના, એને હલરમાં કઢાવવાના, ચોખા કરાવવાના, પછી એના કોથળા ભરવાના, દહીણું દરાવવાનું, પછી લોટ નીકળે ને પછી એ આપણે રોટના રોટલા કરીને ખાવાના.
હા હા, કરવા, સાચી વાત. હા, દેવાની. હા હા હા
એના કરતાં મારી એક વાત માનો તો હું શું કહું હું, ડાયરેક્ટ લોટ જ વાઈ નાખો, ડબ્બા જ ભરવાના.
હા, પણ એમ કરું તો રોટલા જ વાઈ દઉં તો ડાયરેક્ટ રોટલા તો આવે.
હા, રોટલા ના વવાય. રોટલા વાવો ને તમે તો એમાં રોટલા જ નીકળે, તો તમે રોટલા જ ખાઈ શકો. એના કરતાં તમે લોટ વાવો ને તો લોટ ઉગે, તો પછી એમાં શું લોટમાંથી જો તમારે રોટલી થાય, ભાખરી થાય, લાપસી થાય, શીરો થાય, માતર થાય, ઘણું બધું થાય. એટલે લોટ વવાય, સમજ્યા તમે?
તો એમ કરો, અહીંયા ઉતરી જાઓ.
હા,
અમે હવે ખેતરે નહીં જવાનું અમારે.
ઉતરી જાઓ.
ઉતરી જાઓ, ખેતરે નહીં જવાનું અમારે.
પણ પણ તમે એમ કહેતા હતા કે હું પાટિયા સુધી લેતો જાઉં ને,
પણ હવે કેન્સલ થયું જવાનું.
એમ સારું. હાલો,
સારું હાલો.
ભલે ભાઈ, આ બીજી વાર કોઈ દી ધકતો નહીં હવે.
હવે ધક્કો નહીં પહેલા હવે.
આ ધંધો તમારે સારો હાલતો લાગે, પણ મારી એક વાત માનો ને તો આ પાંચ દસ રૂપિયાના પડીકા લટકાડો એના કરતા પેન્ટ શર્ટના કાપડ લટકાડો, વકરો મોટો થશે. હું આમ તો કોઈ સલાહ દેતો નહીં, પણ તમે શું થોડા ઘરના હો ને એટલે.
એ આવો કાંક પાંચ દસ રૂપિયા, ભૂખ લાગી મને, હોટલમાં ખોરાવો યાર કાંક.
ઊભો થા, ઊભો થા. આવા વીઆઈપી કપડાં પહેર્યા હે, ભીખ માંગે, શરમ નથી આવતી તને?
હું યાર વીઆઈપી ભિખારી, હું જેમ તેમ હું કાંઈ.
હે, હરામના પૈસા વીઆઈપી? વાહ ભાઈ વાહ, મહેનત કરો મહેનત.
મહેનત કોણ કરે? હાથ દુખે ને પગ દુખે ને માથું દુખે ને.
એમ હરામનું ખાવું હે
હોય
તો તને કહેતો હોય તો એક આઈડિયા આપું.
આપો.
પૈસા હમું ના જો, હું એક રૂપિયો નથી આપવાનો, હું તારા કરતાં મોટું લોટું હું. કહેતો હોય ને તો તને એક સલાહ આપું, બોલ.
હોય
જો તારે મૂળ તો હરામનું ખાવું છે ને તો આ ભીખ ના મંગાય, કેમ કે ભીખ માંગીને એમાં આપણું આત્મસન્માન ના જળવાય.
હોય
આપણાને માણસ ગારું દે ને ભગાડી દે ને આપણે બધાને સાહેબ સાહેબ કહેવાના ને બાપુ બાપુ કહેવાના ને હું તો કોકના પગ જ પકડવાના ને.
પગ જ પકડવાની છે.
એના કરતાં હે ને આત્મસન્માન વાળો તને ધંધો કહું, ચોરી કર, કોકને છરી બતાવીને પૈસા લઈ લે, આ ધંધો કરાય, રાતોરાત પૈસા વાળા.
હા, પોલીસ પકડી ના જાય આપણે?
પોલીસ પકડી જાય થારામાં સારું. ભીખ માંગે મૂળ તો તારે બેઠા બેઠા ખાવા હાટું, તો પોલીસવાળા પકડી નાખશે તને જેલમાં, તો પછી જેલમાં બેઠા બેઠા ખાવાનું.
હમ
કેવો લાગે આઈડિયા?
ખાવા જેવું અહીંયા
ખાવા હારામાં હારું, દાળ ભાત શાક રોટલી બધું આવી જાય, ત્રણ ટાઈમ ખાઈ પીને ધબેડીને જલસા કરવાના. એ કરાય, જા એ કરજો. અને હું શું કહું, અહીંયા કોઈને કહેતો નહીં મેં તને આ સલાહ આલી છે, કેમ કે આવી સલાહ હું કોઈને દેતો નહીં. આ તો તું થોડો મજબૂત માણસ મને લાગ્યો ને, ધોકા ખમી કે એવો, એટલે મેં તને કીધું.
કોઈ ના કહું,
હમ તું સફળ થઈ જઈશ.
પોલીસ મારશે નહીં.
ના ના, એ તો પકડાય તો મારી, ના પકડાય તો પૈસાનો બંબો થઈ જાય ને, ગાડીઓ લઈને ફરતો હોઈશ. આ તમે મકાન તો બનાવો રે જબરજસ્ત, અને આપણે જોઈને રાજી હો, પણ તમે એક મારી વાત માનો ને તો આ તમારે ઘરનો મેન ગેટ છે ને, એન્ટ્રી અહીંથી જ થવાની ને, મેન ગેટ આ રહી.
આ મેન ગેટ.
તો તમે એક કામ કરો, અહીં કને હે ને સંડાસ બનાવી નાખો.
હા
થોડી તકલીફ પડે પણ કાલ કાલે આપણે હાજર ના હોય, ઘર રેઠું પડ્યું હોય, ચોર કરી જાય ને તો તમારી સેફટી, જેવો ચોર દરવાજો ખોલે ને એવું સંડાસ, અને આપણે પાણી રેડવાનું નહીં, કેક મૂકીને જ જવાનું.
હા
ચોર જેવો જોવે ને એનું મૂડ ખરાબ થઈ જાય અને જતો રહે પાછો.
બસ.
આવી સલાહ હું આમ તો કોઈ દેતો નહીં, પણ તમે ઘરના હો ને એટલે હું તમને કહું.